ચેઇન સ્નેચિંગના ગુનામાં બે રીઢા ચેઇન સ્નેચરોને અગિયાર લાખના મુદ્દામાલ સહિત વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા. વડોદરામાં અછોડા તોડવાના બનાવો અનેકો વખત બનતા હોય છે, પણ સૌથી નોંધનીય બાબત એ છે કે વડોદરા શહેર પોલીસ દ્વારા આવા ગુનેગારોને સીસીટીવી, હ્યુમન ઇન્ટેલિજન્સ તથા પોતાની આગવી સ્ટાઇલથી તેઓને પકડી પાડવામાં આવતા હોય છે. તેથી જ સમગ્ર વર્ષ દરમિયાન આ અછોડા તોડના કેસોને ઝડપથી નિરાકરણ લાવવામાં વડોદરા શહેર પોલીસને મોટી સફળતા મળી છે. તે જ રીતે વડોદરા શહેરના ગોરવા અને અકોટા વિસ્તાર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ચેઇન સ્નેચિંગના ગુનાના બે આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. તેઓની પાસેથી દસ લાખ જેટલો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે, જેમાં મંગલસૂત્ર અને ચેનોનો સમાવેશ થાય છે. બંને રીઢા આરોપીઓ દ્વારા વહેલી સવારે અથવા મોડી સાંજે મહિલાઓનો એકલતાનો લાભ લઈ તેમના ગળામાંથી મંગલસૂત્ર તેમજ ચેન સ્નેચિંગ કરવામાં આવતું હતું. પોતાની ઓળખ છુપાવીને, માથે વીગ લગાવીને તેઓ ચેન સ્નેચિંગને અંજામ આપતા અને પછી પૂરપાટ ઝડપે ટુ વ્હીલર હંકારીને ભાગી જતા. આ ચેન સ્નેચિંગને અંજામ આપતા બંને આરોપીઓના નામ સોનુસિંહ બોન્ડ અને જશપાલસિંહ બાબરીની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. બંને આરોપીઓએ છેલ્લા સવા મહિનામાં છ ચેન સ્નેચિંગને અંજામ આપ્યો હતો. સોનુ સિકલીગર સામે વડોદરા, સુરત અને મહારાષ્ટ્રમાં અગિયાર જેટલા ગુના પણ નોંધાયેલા છે. પોલીસ દ્વારા વધુ પૂછપરછમાં વધુ ગુનાઓ ડિટેક્ટ થાય તેવી શંકા છે.
તમે જાણો છો એમ હમણાં બે દિવસ પહેલાં જ, એટલે કે નવ દસની નાઇટમાં બે ચેન સ્નેચિંગ થયેલા અને એ પહેલાં પણ આ જ મહિનામાં ગણીએ તો બીજા પણ ત્રણ ચાર ચેન સ્નેચિંગ થયેલા, જે ગોરવા પોલીસ સ્ટેશનની હદમાં અને અકોટા પોલીસ સ્ટેશનની હદમાં થયેલા. ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ બનાવવામાં આવેલા હતા. આ ચેન સ્નેચરોની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચની એ અલગ અલગ ટીમો કાર્યરત હતી. એમાં અમને આજે સફળતા મળી છે અને અમે બે આરોપી, એક છે સોનુસિંહ બલવીરસિંહ અને બીજા છે જસપાલસિંહ પાપાસિંહ, આ બંને સિકલીગર છે. આ બંને આરોપીની અમે આ ગુનાના કામે ધરપકડ કરી છે અને એની તપાસ દરમિયાન ટોટલ છ ગુના ચેન સ્નેચિંગના નો ભેદ ઉકેલાયો છે, જેમાં ચાર ગુના છે એ ગોરવા પોલીસ સ્ટેશનના છે અને બે ગુના અકોટા પોલીસ સ્ટેશનના છે. એ સિવાય જે આ સોનુસિંહ છે એની મકરપુરા પોલીસ સ્ટેશનમાં અગાઉ એક ત્રણસો સાતના ગુનાના કામે એ પોતાની ધરપકડ ટાળતો હતો અને વોન્ટેડ હતો, તો એ ગુનાના પણ અમે એને એરેસ્ટ કરવા જઈ રહ્યા છીએ. આ કામે અમે ટોટલ છ છ ગુનાનો મુદ્દામાલ, મંગળસૂત્ર અને ચેન વગેરે તમામ સો સો ટકા મુદ્દામાલ રિકવર થયો છે. અને સાથે એ જે મોટરસાઇકલનો ઉપયોગ કરતા હતા એ યામાહા મોટરસાઇકલ અને એક વિવો કંપનીનું મોબાઈલ ફોન સાથે ટોટલ અમે દસ લાખનો મુદ્દામાલ આ બંને પાસેથી હસ્તગત કર્યો છે અને આગળની તપાસ જે જે તે પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયા છે એ તરફ અમે આપવા જઈ રહ્યા છીએ.
સર, કેવા પ્રકારની વાપરેલી આ લોકોએ?
ખાસ કરીને તેઓ તો પોતાના જે મોટરસાઇકલ પાછળની જે નંબર પ્લેટ છે એ આઈડેન્ટિફાઈ ન થાય એ માટે નંબર પ્લેટ કાઢી લેતા હતા અને પોતે ચીખલીગર હોવાથી માથે વીક પણ પહેરી લેતા હતા, પોતાની આઈડેન્ટિટી ડિક્લેર ન થાય એ રીતે. અને આ રીતે ખાસ કરીને મહિલાઓ સાંજના સમયે કે વહેલી સવારે જે રીતે એ વોકિંગમાં નીકળ્યા હોય તો એના ગળામાંથી મંગળસૂત્ર અને ચેન ટાર્ગેટ બનાવીને લઈ લેવાના અને મોટરસાઇકલ ઉપર ભાગી જવાની એની એમો છે. આ લોકોનો ગુનાહિત ઇતિહાસ પણ છે. જેવા જોવા જઈએ તો જે સોનુસિંહ છે એ ટોટલ અગિયાર ગુનામાં અગાઉ પકડાયેલો છે, જેમાં મહારાષ્ટ્રના, સુરતના અને રાજકોટ ગ્રામ્યના પણ ગુના છે. અને જે જસપાલસિંહ છે એમના વિરુદ્ધમાં પણ આ પ્રકારના પાંચ ગુના, ચોરી, ઘરફોડ, લૂંટ વગેરેના ગુનાઓ અગાઉ દાખલ થયેલા છે. મતલબ આ લોકો ક્રિમિનલ હિસ્ટ્રી પણ ધરાવે છે.
આ લોકો એકલા જ છે કે આ વર્ષ વર્ષ દરમિયાન જો આપણે જોવા જઈએ સરવાળો કે ચેન સ્નેચિંગના, તેનામાં આ લોકોનો કેવો રોલ છે?
આમાં તમને ખ્યાલ હશે ત્યાં સુધી જ્યાં બરોડા સિટીમાં ચેન સ્નેચિંગના ગુનાઓ લગભગ ડિટેક્ટ થઈ જાય છે. આપણે રાજ્યમાં પણ ચેન સ્નેચિંગના ગુનામાં ડિટેક્શનમાં ઘણા આગળ છીએ. એવું માનું ત્યાં સુધી આપણા ગયા વર્ષના પણ બે હજાર ચોવીસના ઓલમોસ્ટ તમામ ગુના ચેન સ્નેચિંગના ડિટેક્ટ થઈ ગયેલા છે. અને આ વર્ષમાં પણ જ્યારે આપણે સાતમા મહિના સુધી વાત કરીએ છીએ ત્યાં સુધી લગભગ બધા ગુનાઓ ડિટેક્ટ થઈ ગયા છે અને એમાં અલગ અલગ આરોપીઓ છે, એટલે એને કોઈ બીજા ગુનામાં સંડોવણી છે કે એ કોઈ તપાસવાનો વિષય રહેતો નથી. પરંતુ બરોડા શહેર સિવાય આ લોકોએ કોઈ બીજી જગ્યાએ આ પ્રકારના ગુના કર્યા છે કે કેમ એની અમે તપાસ કરશું અને હશે તો એ પ્રમાણે પણ આગળની કાર્યવાહી કરશું.
આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો ગુજરાત જનતા ન્યૂઝ, વડોદરા.